હા ભાઈ. હાય ગાઈસ, તો આપણે જઈ રહ્યા છીએ ખોડિયાલમાંના મેળે અને ત્યાં જઈને ખૂબ ધમાલ મોજ મસ્તી કરીશું. તો કન્ટિન્યુ બના રહેજો અમારા નવા અને પહેલા vlog ની અંદર. તો આપણા બાઇકની અંદર પેટ્રોલ પુરાવાનું ચાલુ છે. તો પેટ્રોલ પુરાઈને આપણે નીકળી ગયા વરાણા. ઉહુ! ગાઈસ, આવી ગયું છે તે 3 દિવસ પછી આ કને મેળો છે, તો આપણે આ કને આવવાનું છે.
अभी मजा आएगा ना भिड़ो।
હેડ મારી એ વરોણા ઓટો, તને લઈ આલું શેરડીનો ભારો. મારા બાઈકમાં તને ફેવરું વરોણા મેળામાં.
बैगन।
તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ રાધનપુર. રાધનપુર નાસ્તા પાણી કરી અને પછી જાસુ વરોણા મેળે. Wow, so beautiful. ના, આગળ જવાનું, આગળ આગળ જવાનું.
તો મિત્રો, આપણે વરાણાના મેળે પહોંચી જવા આવીએ છીએ. થોડીક દૂર બાકી છે હવે. તો હવે તમને હું બતાવું કે સણિયા વાવેલા છે. દેખો, ઉખાડેલા પડ્યા છે અડધા ને અડધા બાકી છે ઉખાડવાના. કેવા સરસ લાગે છે જો. આ છે અમારે અનિલ, જે ફોનમાં જોવે છે કંઈક બેઠો બેઠો લોકેશન.
આ ખબર નહીં કોને કીધું.
તો દોસ્તો, અમે બંને એક નવી વ્લોગની ચેનલ ચાલુ કરી છે, તો તમે બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અમારી ચેનલને. જો વિડીયો પસંદ આવે તો આગળ પણ તમારા મિત્રોને શેર કરો. તમારે કંઈ કહેવું છે?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. તો આપણે પહોંચી ગયા છીએ વરાણા અને આઈકાને રીલ બનાવવા માટે ઉભા રહ્યા હતા અને હવે જઈએ છીએ મંદિરે દર્શન કરવા.